નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV news ને હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. જયપુર અજમેર હાઈવે પર એક કેમિકલ ટેન્કર એલપીજી સિલિન્ડર ભરેલા ટ્રક સાથે અથડાયું હતું. ટેન્કરના કેબિનમાં આગ લાગી હતી. આગ સિલિન્ડરો સુધી પહોંચતા જ તેમાં વિસ્ફોટ થયો હતો. એક પછી એક ત્રણસો સિલિન્ડર ફૂટ્યા, કેટલાક પાંચસો મીટર દૂર ખેતરોમાં પડ્યા તો વિસ્ફોટનો અવાજ દસ કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. સિલિન્ડરો લગભગ બે કલાક સુધી વિસ્ફોટ થતા રહ્યા હતા. અકસ્માતમાં એક વ્યક્તિ જીવતો બળી ગયો. ત્રણ કલાક પછી તેમજ ફાયર એન્જિનોએ આગ પર કાબુ મેળવ્યો હતો. ટ્રકમાં લગભગ ત્રણસો ત્રીસ સિલિન્ડર હતા. એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે આરટીઓ વાહન જોતા જ ટેન્કર ચાલકે વાહનને ઢાબા તરફ ફેરવી દીધું. આ દરમિયાન ટ્રક ગેસ સિલિન્ડર ભરેલા ટ્રક સાથે અથડાઈ ગયો. રશિયા તરફથી લડી રહેલા બાવીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થી માજોતી સાહિલ મોહમ્મદ હુસેન યુક્રેન સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. ગુજરાતના મોરબીનો રહેવાસી માજોતી અભ્યાસ માટે રશિયા ગયો હતો. કીવ ઇન્ડિપેન્ડન્ટના અહેવાલ મુજબ યુક્રેનની ત્રેસઠમી મિકેનાઇઝ્ડ બ્રિગેડે મંગળવારે એક વિડીયો બહાર પાડ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે માઝોટી, જેને ડ્રગના ગુના માટે સાત વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી, તેને જેલની સજા ટાળવા માટે રશિયન સેનામાં જોડાવાની ઓફર મળી હતી. માઝોટીએ વિડીયોમાં કહ્યું છે કે તે જેલમાં જવા માંગતો નહોતો, તેથી તેને રશિયન સેના સાથે કરાર કર્યો. તેને ફક્ત સોળ દિવસની તાલીમ મળી અને એક ઓક્ટોબરના રોજ તેને પહેલીવાર યુદ્ધમાં મોકલવામાં આવ્યો. ત્રણ દિવસ પછી તેના કમાન્ડર સાથેની લડાઈ પછી તેને યુક્રેનિયન સેના સામે સરેન્ડર કર્યું. વિદ્યાર્થીએ કહ્યું, મેં મારા હથિયારો મૂકી દીધા છે, મારે લડવું નથી, મને મદદની જરૂર છે. તેણે આ બધું રશિયન ભાષામાં કહ્યું. અરબ સાગરમાં સક્રિય શક્તિ વાવાઝોડું હવે નબળું પડ્યું છે. ચક્રવાત શક્તિ દ્વારકા નલિયાથી નવસો કિલોમીટર દૂર છે. ચક્રવાતમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. આ ચક્રવાતની અસરથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં હળવા વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આ ચક્રવાતના કારણે દસ ઓક્ટોબર સુધી વરસાદ વરસી શકે છે. આજ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે હળવો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. સાવધાનીના પગલુંરૂપે દરિયાકાંઠે ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવું અલર્ટ છે. તેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ગુજરાત ભાજપના સુકાનીની નિયુક્તિ બાદ હવે સંગઠનના માળખામાં ફેરફાર કરવાની દિશામાં કવાયત શરૂ થઈ છે. પાલિકાની ચૂંટણી જીતવી એ નવનિયુક્તિ પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલનું લક્ષ્ય રહ્યું છે. તે જોતા સંગઠનને વ્યૂહાત્મક રીતે સજ્જ કરવાની દિશામાં તૈયારીઓ કરાઈ છે. આગામી એકાદ બે સપ્તાહમાં જ ભાજપ પ્રદેશ માળખામાં મોટા ફેરફાર થશે તે નક્કી છે. ગુજરાત ભાજપના સુકાની તરીકે ઓબીસી નેતા અને ધારાસભ્ય જગદીશ પંચાલની નિયુક્તિ બાદ હવે પ્રદેશ સંગઠનના માળખામાં મોટા ફેરફાર કરવાની દિશામાં કવાયત શરૂ થઈ ગઈ છે. નવા પ્રમુખના આગમનથી કમલમમાં ધમધમાટ શરૂ થયો છે અને આગામી એકાદ બે સપ્તાહમાં જ પ્રદેશ માળખાની રાજકીય સર્જરી થશે તેવું નક્કી મનાય છે. ગુજરાતની રાજનીતિમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલી અટકળોનો અંત આવ્યો છે.
જેમાં હવે સ્પષ્ટ થયું છે કે કોંગ્રેસ પક્ષ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે. પ્રદેશ કોંગ્રેસની હાઈકમાન્ડ સાથેની બેઠકમાં આ અંગેનો અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે અને કોંગ્રેસને એકલા હાથે ચૂંટણી લડવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news.